દેઢિયાથી સાભરાઈ હાલાપર રોડની મંજૂરી મળતા ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત. ગોધરાથી ડોણ બે કરોડ અઠ્ઠાવીસ લાખ, દેઢિયા સાભરાઈ હાલાપર રોડ ત્રણ કરોડ અઠ્ઠાવન લાખના રોડને મંજૂરી મળતા આજે સાભરાઈ બસ સ્ટેશનથી સાભરાઇ ફાટક રોડનું પુનઃનવીનીકરણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ ગઢવી, કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, હરજીભાઈ ગઢવી, સાભરાઈ જૈન સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Salim Khalifa, news eleven Gujarat, Dedhiya.
આ ધારાસભ્યશ્રી વટે રોડ જી માંગણી કરેલા મળે ગામ જા માડુ અડબાવે મળે ગામ જા રજૂઆત કરેલા વ્યા ત્યારે ધારાસભ્યશ્રી ચેવા તો આઉં ખાતરી ॾियां थो त ही રોડ બની વેંદો. એતરો એ તેર પાણ વ્યા ને રજૂઆત કયા ને ત્યારે ખાતરી ॾिना એતરો જ ન પણ એનકે આજ સાર્થક કરે અને આજે આજ પાંજે સમક્ષ ભૂમિ પૂજન કરીંદા. એટલે આઉં ગામ વતી આદરણીય ધારાસભ્યશ્રી કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યા તો તો એતરી માતબર રકમ જી આદરણીય ધારાસભ્ય મેં પાંકે મિણી ગઈ એક રોડ પાસ થીંદી પણ રોડ પાસ કરેલા ઘણી મહેનત લગે. ધારાસભ્ય શ્રી મુખ્યમંત્રી વટે રજૂઆત કયા, મંત્રી વટે રજૂઆત કયા અને પાંજે રોડલા સતત ચિંતા કરે અને ઓડા મહેનત કયા તડે આજે પાસ રોડ પાંજો આજ પાસ થયો હોય. એટલે ગામ વતી તાલુકા વતી આઉં ધારાસભ્ય શ્રી આદરણીય અનિરુદ્ધભાઈ કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યા હતો. અને મડઈ તાલુકે મેં કુલ સઠ કરોડ થી વધારે ની રકમ જા રોડ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ નેતૃત્વ में પાસ થયા અને ટૂંક જ સમય में એન જા હવે ભૂમિપૂજન કર્યું હતા અને લોકાર્પણ પણ કરેલા આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ જે હાથે થીંદા. એટલે આઉં ફરી ફરી ધારાસભ્ય શ્રી જો ગામ વતી મિણી વતી આભાર વ્યક્ત કર્યા.